ગુજરાતમાં પ્લાસ્ટિકના ઉપયોગ સામે જનજાગૃતિની અનોખી પહેલ. 2 મહિનામાં 9500થી વધુ બોટલનું રિસાયકલિંગ કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા મહત્વના મંદિરોમાં કાપડની થેલી માટે એટીએમ મશીન મૂકવામાં આવ્યા છે. આ સાથે 7 મુખ્ય એસટી બસ સ્ટેન્ડ અને એક રેલવે સ્ટેશન પર પ્લાસ્ટિક બોટલના રિવર્સ વેન્ડિંગ મશીન પણ મૂકવામાં આવ્યા છે. આ પહેલને વધુ આગળ લઈ જવા માટે આગામી એક મહિનામાં અમૂલ પાર્લરના 250 આઉટલેટ ઉપર આ પ્રકારના મશીન મૂકવામાં આવશે. અત્યારે રાજ્યના મહત્વના મંદિરો જેમ કે અંબાજી, સોમનાથ, દ્વારકા, શામળાજી, સાળંગપુર તથા ઇસ્કોન મંદિર પર 14 મશીન મૂકવામાં આવ્યા છે. અહીં આવતા શ્રદ્ધાળુઓને હવે કાપડની થેલીમાં જ પ્રસાદ મળી રહેશે. આ મશીનમાં 5 રૂપિયાનો સિક્કો નાખી અથવા તો QR code scan કરીને થેલી મેળવી શકાય છે. મંદિર તરફથી આ પહેલ અંગે સારો એવો પ્રતિસાદ પણ મળી રહ્યો છે અને 60 દિવસમાં 5000થી વધુ થેલીઓનું વિતરણ કરવામાં આવ્યું છે. રાજકોટમાં રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે સાતમ આઠમના લોકમેળાનું આયોજન કરવામાં.